કા મામી, બંદૂક નો લાયા?
ભાણિયા, ભૂરિયો ઘીરે જ નતો, ઓલો ટકારો હતો, એમાં ક્યાં આટા હતા? એના શું મારે માથાકૂટ કરવી?
એ મામી, તમે એ ટકારાને બુદ્ધિ વિનાનો સમજો માં, એ ઈ બધું કરવા વાળો જ એ ટકારો છે. તમે એ ટકારાને ભોળો સમજો છો ને, પણ એ ટકારો રહ્યો ને એ તમારા કોક દી કાન કાપી જશે.
ભાણિયા, તો તું બંદૂક લઈ આય ને તો હું રસોઈ બનાવી નાખું.
તે હારું મામી, હવે આમ તો પગ રહ્યો ને મટી ગયો, હરવી હરવી એમ હાલો જાઉં, બંદૂક લેતો આવું.
ભાણિયો ભાગી કે તો સારું.
મારી દીકરી મારી બાટકુરી કેદુની હા નથી ખાતી, પણ પટન પટન દીધી જઈને સજાતી મારે. મારી દીકરી પાછી તો મારા દાદાની માની પાછી મારા દાદાને જ પથારી ફેરવે.
મારો દીકરો આ ભીમલો શું કરે છે? ઓય, શું કરે? મારો દીકરો, મારો ભાઈ ભૂર્યો નથી તા ભગતના ઘીરે દારૂ ચાલુ કર્યો હે? તું મારા ભાઈની આબરૂ નહીં રેવા દે, આબરૂ.
આબરૂ દીકરો ક્યાં થાય? તું તો તારા ભાઈને જ નહીં લેવા દે.
ભૂર્યો ક્યાં ગયો હે?
એ કેવી એલા
આહાહા. મારો દીકરો જવાબ હરખો નથી દેતો આમ તો જો.
તું મારા સાહેબ છો? હે, તું મારા સાહેબ છો?
આહાહાહા, ભૂરીએ રહ્યો ને તને મોઢે સડાયો મોઢે, પણ આવવા દે ભૂરિયાને, ત્યાં સુધી અહીંથી જાવું જ નથી.
હું બોલો રાહુલ નથી.
તું શું બોલો? જાવું નથી એમ? તું શું તારો બાપો રાખે?
ઓય બાફામાં જામો હો. મારી ભાઈ લાગે હે.
有人，
ઘીરે જઈને મારા મામીને બધી વાત કરવી હે કે મારા દીકરી ઓલે ભીમલે દારૂ પીને પટે ને પટે માર્યો, કાંઈ નહીં લે.
આ જો સસરાટી મારી.
હાશ, આ બે દી ગામતરું કરી આવ્યો ને બધું થારે પડી ગયું છે. જેટલા હગા મારા માસિયાની ખબર કાઢવા આવવાના છે ને બધા આવી ગયા છે. જો હું ગામતરે ન ગયો હોત તો મારા મામી બધા હગાને મારા ઘીરે મોકલે ને એ બધા હગાનું હાંભરી હાંભરી અને મારું માથું પાકી જાત.
મામી, આ મામી.
કા ભાણિયા, શું છું?
કાંઈ નહીં મામી, ઓલા ભીમલે રહ્યો ને એને દારૂ પીને પાંચ ફટા વરગાડી લીધા. હાલો માર ભાઈ ભૂરિયા ઠપકો દેવા થાવો હે.
ભાણિયા, પણ એ શાક કરવાનું છે.
એ શાક આવીને કરજો તી હાલો મારા રે. મામી, આ મુતાવર હાલો, શું પગ ચાલો હો?
એ ભાણિયા, વિચારું હું
શું વિચારો હો તમે?
આ ગેમ ભૂરિયાના રામ રમી જાય છે.
મામી, ઈ કેવી રીતે?
આમ જો ભાણિયા, આ સરી અને ભૂરિયાના ડોક માથે મારવાની, ભૂરિયાના ડોક થઈ જાય નોખું. ભૂરિયાને કહેવાનું કે તારો વાલો આવશે, કાંઈ વાલો આવે નહીં અને કાંઈ ડોકું હાજુ થાય નહીં.
વાહ મામી વાહ, ઈ આઈડિયો તમારો હારો છે હો.
ભાણિયા, તને નથી કીધું કે કાજુ બદામ બહુ ખાધા હે?
પણ મામી, ઓલા ભીમલાનું
પેલા ભીમલા દાદા ને તડકે પેલા આ લાવો લઈ લે ને.
ઈ વાત હાચી હો મામી. હાલો હાલો.
જો તો મારો દીકરો હું તો હે કેવો.
有人。
મારું બેટું આ જો કોક આવી ગયું ને તો કેવું સમજશે, ભગતના ઘીરે દારૂ. આ ટકારો તો મારી પથારી ફેરવશે. એ ટકારા બેઠો થા, એ બેઠો મરી.
દાદા, દાદુ લાવવાનો વ્યાજ નથી.
તો કોણ તારા બાપાએ કીધું તો પીજે? તે તો મારા ઘર માથે ઘોલકી કરી. એ બેઠો મર. મારું બેટું અત્યારે કોણ?
મામી, માજુ કોઈ કબાટ ખોલતું નથી.
ઠપકાર ઠપકાર ભાણિયા, હેઠો આવશે.
દાદા, રહેવા દો.
મૂંગો મર. પેલા તું
હા, આવવું પડે, આવવું પડે. ક્યાં ગયો ઓલો ભીમલો?
પેલા ભીમલાએ તો રજા રાખી છે. આવો આવો આવો, અહીં હેઠો બેસ, હેઠો.
એ રજા જ રાખે, એને ધંધા હું કર્યા હે?
કા શું ધંધો કર્યો
એ શું નથી કર્યો? હું આવ્યો તો તારા ઘીરે કે મારા દીકરે મને પટેલ પટે માર્યો, પાછો તો દારૂ પી ગયો હે.
એ ભાણિયા, અત્યારે ઈ વાત જવા દે, એનો વાલો ભેગો થાય ઈ વાત કર.
આમ જો ભઈલા, અલસોર તારો વાલો રહ્યો ને ઈ નો છૂટકે અહીં આવશે તને દર્શન દેવા.
કા?
અલસોર મારી પાસે આઈડિયો દેવો છે.
હે
એ ભાણિયા, બહુ વાતુના વડા નથી કરવા. હાલે આ શેરી.
પેલા આનું શું કરવાનું?
ભઈલા, આ શરીર રહીને એ તારી ડોક ઉપર હું આમ મારીશ ને એટલે તારો વાલો રહ્યો ને એ રેઢો મારો હાથ ઝાલવા આવશે.
ભઈલા કદાચ નહીં આવે તો?
અરે નહીં આવે ને તો તારું ડોકું હેઠું પીડ્યું છે ને ઈ તને અહીંયા ડોકું જોઈન્ટ કરવા તો રેઢો આવશે. હાલા તંબુરો મેકી દે પહેલા. થા ઊભો થા, ઊભો થા. અરે મુંજામાં તું મુંજામાં, તારો વાલો આમ જો તને ભેટો કરીએ પાય. રાખ ડોકું રાખ આમ.
રે રે ભઈલા રે રે, મારો વાલો કદાચ ક્યાંક ગામત્રે ગયો છે અને નહીં પહોંચી શકે તો?
અરે ભૈલા, ઈ અગ્નિ સ્વરૂપે ગમે ત્યાં આવી જાય, કોઈ ભગતને ભીડ પડતી નહીં જરાય ન જોઈએ કે તું રે.